તો સુરત જિલ્લાના કોસંબામાં બુટલેગરોના આતંક બાદ સુરત શહેરના વેલંજાના બુટલેગરોનો આતંક જોવા મળ્યો છે. વેલંજાની અંબાવિલા સોસાયટીમાં બેઠેલા સ્થાનિકો ઉપર ત્રેવીસમી ફેબ્રુઆરીની ગત રાત્રે બુટલેગર અને તેના નવ સાગરીતે હથિયાર વડે આડેધડ હુમલો કરતા નિર્દોષ રત્ન કલાકાર યુવાનનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. મળતી માહિતી અનુસાર આગ ઘટનામાં ચારને ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. હત્યાનો ગુનો નોંધી ઉત્રાણ પોલીસે ગણતરીના કલાકમાં બુટલેગર અને તેના નવ સાગરીતોને ઝડપી પાડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રેમિકા સાથે બેઠેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો હતો, જે બાદ બુટલેગર ટોળકી લઈને આવ્યો હતો અને જેને આ ઝઘડા અંગે કંઈ જ જાણ ન હોય તેવા નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી હતી. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના વેલંજામાં ત્રેવીસમી ફેબ્રુઆરીની રાત્રે બુટલેગરનો આતંક જોવા મળ્યો હતો. વેલંજા ગામ ધારા રેસિડેન્સીના ગેટની સામે અંબાવિલા સોસાયટી પાસે મોડી રાત્રે વરાછાની મહિલા બુટલેગરનો પુત્ર તેની પ્રેમિકા સાથે અંધારામાં બુલેટ ઉપર બેઠેલો હતો. સ્થાનિકોએ તેને ત્યાંથી જવા કહેતા તેણે ઝઘડો કર્યો હતો. આથી સ્થાનિકો પૈકી નિકુંજ ભૂદેવે તે યુવાનને તમાચા મારતા તે ત્યાંથી ચાલ્યો ગયો હતો. રાત્રે વેલંજાની અંબાવિલા સોસાયટી પાસેના ખુલ્લા પ્લોટ પાસે સૌરાષ્ટ્રવાસી યુવકો બેઠા હતા, જેમાં મહિલા બુટલેગરના દીકરા સાથે થયેલા ઝઘડા અંગેની જાણ ન હોય એવો રત્ન કલાકાર પારસ વેકરિયા પણ બેઠો હતો. તે દરમિયાન ઘાતક હથિયારો સાથે આઠથી દસ જેટલા અસામાજિક તત્વો ટોળામાં ઘસી આવ્યા હતા. તેમણે આ યુવકો ઉપર હુમલો બોલાવતા બાવીસ વર્ષના રત્ન કલાકાર પારસ પ્રતાપભાઈ વેકરિયા ઉપરાંત ગોપાલ કાસોટિયા, વિપુલ કાસોટિયા, રુદ્ર નાથાણી અને નીરુને ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્તો પૈકી પારસ વેકરિયાને છાતી ઉપર જીવલેણ ઘા ઝીકાતા તેનું ઘટનાસ્થળ ઉપર જ મોત થયું હતું. પારસ વરાછા રોડ માતાવાડીમાં હીરાના કારખાનામાં કામ કરતો હતો. આ બનાવની જાણ બાદ ઉત્રાણ પોલીસે ફરિયાદ અનુસાર ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ નિકુંજ ભૂદેવ નામના યુવકે લાલુને લાફો માર્યો હતો, જેની અદાવતમાં આ જીવલેણ હુમલો થયો હોવાની માહિતી પ્રાથમિક તપાસમાં બહાર આવી હતી. વરાછાના મહિલા બુટલેગર શીલાનો દીકરો લાલુ તેની પ્રેમિકા સાથે વેલંજાની અંબાવિલા સોસાયટી પાસે ખુલ્લા પ્લોટમાં બેઠો હતો. સ્થાનિક રહીશ નિકુંજ ભૂદેવે તેઓને અહીંથી ઉઠાડીને તમાચા મારી ભગાડી દેતા તેની અદાવતમાં લાલુએ રામુ તેમજ અન્ય સાગરીતોને બોલાવી હુમલો કર્યો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ એમ ઝેડ પટેલે બનાવ અંગે તાત્કાલિક તપાસ હાથ ધરીને દસ હત્યારાઓને પકડી પાડ્યા હતા. વેલંજાની અંબાવિલા સોસાયટીમાં બેઠેલા સ્થાનિકો ઉપર નવ સાગરીતો સાથે મળી ઘાતક હથિયાર સાથે આડેધડ હુમલો કરી નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરનાર રામુ ઉર્ફે રામુ ગોધરા સોમાભાઈ માવી રીઢો ગુનેગાર છે. મૂળ ગોધરાનો રામુ એક સમયના કુખ્યાત દિલીપ વાઘરીનો ખાસ સાગરીત હતો.
રામુ હાઇટમાં નાનો છે, પણ તે કોઈના ઉપર પણ હુમલો કરતા ખચકાતો નથી. ગત દિવાળીમાં તેણે હોમગાર્ડને પણ છરી મારી હતી. તેના વિરુદ્ધ સરથાણા, કાપોદ્રા, વરાછા, પૂણા, અમરોલી અને વરતેજમાં હત્યાનો પ્રયાસ, મારામારી, લૂંટ, ધાક ધમકી આપી પૈસા પડાવવાના, પ્રોહિબિશન, ચપ્પુ સાથે રાખવાના કુલ ઓગણીસ ગુના નોંધાયા છે અને તેની પાસા હેઠળ પણ અટકાયત થઈ ગઈ છે. કાપોદ્રામાં નામચીન દિલીપની ટોળકીનો રામુ ગોધરા છ માસ અગાઉ હત્યાની કોશિશના ગુના હેઠળ પકડાયો હતો. ગત અઠવાડિયે જ એ જેલમાંથી છૂટ્યો હતો. શીલાના અડ્ડા ઉપર બેસી રહેતા રામુએ વેલંજામાં થયેલી માથાકૂટમાં ઝંપલાવી લાલુ સાથે આ હુમલો કર્યો હતો, જેમાં નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી દેવામાં આવી હતી. હાલ તો તમામ દસ આરોપીની ધરપકડ કરીને ઉત્તરાયણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો પારસના હત્યામાં પકડાયેલા ટોળકીના નામ છે રામુ ઉર્ફે રામુ ગોધરા સોમાભાઈ માવી, રોનક નરેશભાઈ બેલડિયા, જયેશ ઉર્ફે ટકો કમલેશ સોલંકી, ચેતન મનસુખભાઈ બગડા, વિજય રમેશભાઈ વકુસર, સુજલ ઉર્ફે લાખો વિજયભાઈ ચૌહાણ, અલ્પેશ ઉર્ફે લાલુ વિનુભાઈ બાભણિયા, લાલો ઉર્ફે મિથુન ધનાભાઈ મકવાણા, ચેતન ઉર્ફે કાળુ મનસુખભા બગાડા અને રાકેશ દગડુભાઈ સેદાણી.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.